તો નમસ્કાર મિત્રો, ઘણા મિત્રોને આપણે ગયેલી ભરતી કોન્સ્ટેબલનું પેપર જે સારું નથી ગયું એ મિત્રો આગળની ભરતી જે પોલીસ કોન્સ્ટેબલની જે આવવાની છે નવી ભરતી એની તૈયારી શરૂ કરવાનું વિચારતા હોય છે, પણ તેમને એક પ્રશ્ન મૂંઝવતો હોય છે કે કોન્સ્ટેબલની ભરતી જે આવનારી ભરતી છે એ બાર પાસ ઉપર રહેશે કે કોલેજ પાસ એટલે કે સ્નાતક પાસ ઉપર રહેશે. અને બીજો એક એ પ્રશ્ન હોય કે સિલેબસ બદલાશે કે આનો આ જ સિલેબસ રહેવાનો છે, તો આપણે એના વિશે મિત્રો આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, કોઈ પણ નવા આરઆર બને તો એ દસ વર્ષનું ધ્યાને લઈને બનતા હોય છે, તો સિલેબસ તો મોટા મોટે આ જ રહેવાનો છે, કારણ કે નવા આરઆર ગઈ ભરતીમાં બન્યા હતા તો આ ભરતીમાં બી એ જ આરઆર રહેવાના, એટલે સિલેબસ તો આનો આ જ રહેવાનો છે. રહી વાત બાર પાસ કે સ્નાતકની, હવે સ્નાતક ઉપર કરે તો પીએસઆઈની નાઇન બહુ કંઈ ડિફરન્ટ રહે નહીં. અને બીજું તો વિધાનસભાના પ્રસાર માટે બાર પાસના ઉપર જ રાખે, કારણ કે બાર પાસ ઉપર થોડોક વધુ માણસો એમાં ધ્યાન દે.